ત્રેવીસમી જૂન બે હજાર પચીસ, સોમવાર. આજના શુભ સંદેશમાં ઈસુ આપણને સલાહ આપે છે કે આપણે બીજાનો ન્યાય ન તોડીએ. અન્યાયનો ન્યાય તોડવાની વૃત્તિ હાનિકારક છે. જો હું અન્યાયનો ન્યાય તોડું તો પ્રભુ પણ મારો ન્યાય તોડશે જ. વળી મારા પોતામાં જ એ પાપ એટલું ઘર કરી બેઠું છે કે જે પાપ માટે હું અન્ય પ્રત્યે આંગળી ચીંધું છું. દાખલા તરીકે, મારામાં જ ભારોભાર અભિમાન છે અને હું મારા પાડોશી પ્રત્યે આંગળી ચીંધું છું કે તે અભિમાની છે. મારી પાસે આવો ન્યાય તોડવાનો નૈતિક અધિકાર નથી જ. ઈસુની વાત સ્વીકારીએ અને બીજાઓનો ન્યાય તોડવાનું ટાળીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.